નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂતોની ચેનલ KD Gujarati માં. આજના વિડીયોમાં એમસીએક્સ વાયદો અને વાયદા બજારની માહિતી વિશે જાણવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં પાંચસો ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એક બાજુ જોઈએ તો ઘટાડો સારો એવો કહી શકાય, કારણ કે ન્યૂયોર્ક વાયદો એકદમ સ્થિરતાની માહોલમાં છે, કોઈ પણ વધારો કે સુધારો નથી. એના કરતાં જ્યારે એમસીએક્સ વાયદામાં સારી એવી મૂવમેન્ટ જોવા મળી રહી છે, પરંતુ એક ઘટાડો એ ચિંતા જન્માવે એવી બાબત છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને ન્યૂયોર્ક વાયદાની માહિતી મેળવીએ. ન્યૂયોર્ક વાયદામાં સડસઠ પોઈન્ટ પંચોતેર ડોલરે જોવા મળ્યો છે અને ગયા અઠવાડિયામાં સડસઠ પોઈન્ટ અઠ્યાસીએ હતો અને આજે ન્યૂયોર્ક વાયદો ઝીરો પોઈન્ટ એક ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે બારથી તેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તેથી ન્યૂયોર્ક વાયદામાં ઘટાડો થવાથી ચિંતા કરવા જેવી વાત નથી, કારણ કે તેર રૂપિયાનો ઘટાડો તે ઘટાડો કહેવાય નહીં. ત્યારબાદ કપાસના ઊંચા ભાવની વાત કરીએ તો નવા કપાસમાં સૌથી ઊંચા ભાવમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયા બોલાતા જોવા મળ્યા છે. જૂના કપાસની વાત કરીએ તો રાજકોટમાં જૂના કપાસના ભાવ સાતસોની આજુબાજુ બોલાતા જોવા મળે છે. ત્યારબાદ કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો સોળસો સુધીના બોલાતો જોવા મળે છે. તેમ છતાં કપાસના ભાવ વાયદા બજાર ઉપર આધાર રાખે છે અને તેને આધારે કપાસનો ભાવ નક્કી થાય છે. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.